છેલ્લા છ માસ દરમિયાન એટલી ચોક્કસ એમો ધરાવતી આરોપી વડોદરા શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યા ઉપરથી જ ચોરી કરે છે આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતાં મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્ષના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયેલું જે આધારે ક્રાઈમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઇસમો સંડોવાયેલા છે આ બંને ઇસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ આઉટ કરેલા એમની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાંથી છેલ્લા છ માસ ઉપરાંતના સમયથી કુલ ચૌદ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે આ ચોરી રાવપુરા માજલપુર સયાજીગંજ મકરપુરા અને કપુરાઈ પોસ્ટેમાં નોંધાયેલા હતા આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે એ ધર્મેશ કિરણભાઈ બારિયા કે જે મૂળ ભોગંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માજલપુર મુકામે રહે છે અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા કે જે સંખેડાના મોભિયા ગામનો વતની છે આ બંને સાથે માજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારીયા કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઈવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી પોલીસે વધુ પૂછપરછ કરતાં માહિતી મળી કે ભાઈ અગાઉ એમને કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી એમનો રેકોર્ડ ચેક કરતાં હકીકત સાચીએ માલિવ પડી કે અગાઉ એમને કોઈ દિવસ ચોરી કરેલ નથી પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોત શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ ચૌદ ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે આ મેં કીધું એમ કે આ ખાસ કરીને એમની એમો સ્પષ્ટ હતી કે પાર્કિંગની જગ્યાઓમાંથી જે એ ચોરી કરતા હતા અને કેમ કે જુદી જુદી જગ્યાઓ હતી અને જુદી જુદી જગ્યાઓની સાથે સમય પણ જુદો જુદો હતો એટલે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પોલીસે ખૂબ અભ્યાસ કર્યો અને એ અભ્યાસના અંતે અમને ચોક્કસ કડી મળી અને પછી અમારા અંગત બાતમીદારોથી અમે આ મૂળ ગુનેગારો સુધી પહોંચ્યા છે આ જે ચૌદ ગુના ઉકેલાયા છે એ પૈકીના સાત ગુના એસએસજી હોસ્પિટલના પાર્કિંગના છે એ સિવાય બીજા સરસ્વતી કોમ્પ્લેક્ષે છે એના પણ ચાર ગુના ઉકેલાયા છે એ સિવાય સયાજીગંજ કપુરાઈ અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના કોમ્પલેક્સિસના પાર્કિંગના ગુના ચોરીના ડિટેક્ટ થયા છે એ લોકો હાલ એમના વતન મુકામે આ ગાડીઓ મૂકી રાખેલી અને એમના ઓળખીતાને સસ્તામાં આપવાની ગોઠવણ કરતા હતા અને એ દરમિયાન જ પોલીસે આ બધા ચૌદે ચૌદ મોટરસાયકલ રિકવર કરેલ છે ખાસ તો આમની અમે હાલ જ્યાં ગુના ચૌદ ડિટેક કર્યા છે એના પરથી એટલું ક્લિયર થાય છે કે આપણે આપણી જાન માલની જે મિલકત છે એનું પોતે જાતે જ આપણે ધ્યાન રાખીશું પોલીસ હંમેશા સેવા અને સલામતી માટે અગ્રસર રહેશે પણ એક આમ નાગરિક તરીકે એક રાષ્ટ્રના નિર્માણ માટે આપણે પોતે પણ સજાગ રહ્યું બે આરોપીઓ જ છે બંને આરોપીઓ રાજેન્દ્ર બારીયાની કંપનીમાં જેમાં ટેમ્પા ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને પૈસાની લતના કારણે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરી